સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયા વિશે જે આજે સવારથી ખોટી અફવાઓ ફેલાઈ રહી છે તે બાબતે ખુદ પાયલ સાકરિયાએ રદિયો આપ્યો છે. પાયલ સાકરિયા આમ આદમી પાર્ટીના શિસ્તબદ્ધ સૈનિક છે. મનગઢંત અફવાઓથી દૂર રહેવા અપીલ કરી હતી.
કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતાં તેણે ભાજપ સાથે સોદો કર્યો હોવાનો આક્ષેપ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. આ સાથે કુંભાણી ટૂંક સમયમાં ભાજપનો ભગવો ધારણ કરે એવી ચર્ચાએ પણ જોર પકડ્યું હતું. જો કે હજુ સુધી સત્તાવાર નિલેશ કુંભાણી ભાજપમાં જોડાયા નથી. દરમિયાન કોંગ્રેસ સાથે ગઠબંધન કરી લોકસભાની ચૂંટણી લડનાર આમ આદમી પાર્ટીનું સુરતમાં મનપામાં નેતૃત્વ કરી રહેલા નેતા પાયલ સાકરિયા તેમજ સભ્ય મોનાલી હિરપરા સાથે ભાજપમાં જોડાઈ રહ્યા હોવાની વાત વહેતી થતાં આપની છાવણીમાં સન્નાટો છવાઈ ગયો હતો. જો કે પાયલ સાકરિયાએ આ વાતને વખોડી કાઢી હતી અને આ એક અફવા હોવાનું જણાવ્યું હતું. આ ચર્ચા શહેરભરમાં આગની જેમ ફેલાઈ હતી. આ અંગે મળતી વિગતો અનુસાર લોકસભાની ચૂંટણીના ધમધમાટ વચ્ચે આપના યુવા નેતા અને વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવનારા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવીયાએ 5 દિવસ પહેલા જ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી લીધો છે. પાટીદાર અનામત આંદોલનના બે મુખ્ય ચહેરા ભાજપનો ભગવો ધારણ કરવાના હોય એવી અટકળો વહેતી થઈ હતી. હજી આ વાતને ગણતરીના દિવસો થયા છે ત્યાં તો સુરત મનપાના વિપક્ષ નેતા પાયલ સાકરિયા મહિલા સભ્ય મોનાલી હિરપરા સાથે ભાજપમાં જોડાવાના હોવાની વાત વહેતી થતાં આપના આગેવાનો દોડતા થઈ ગયા હતા. આગામી દિવસોમાં નિલેશ કુંભાણી, પાયલ સાકરિયા અને મોનાલી હિરપરા એક સાથે ભાજપનો ભગવો ધારણ કરવાના હોવાની ચર્ચા ઉઠતા રાજકારણ ગરમાયું હતું. જો કે આ વાતને આપ દ્વારા સમર્થન આપવામાં આવ્યું ન હતું. સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષના નેતા અને આમ આદમી પાર્ટીના મહિલા કોર્પોરેટર પાયલ સાકરિયાએ ભાજપમાં પ્રવેશ અંગે જણાવ્યું હતું કે જીવનમાં તો ક્યારેય ભાજપનો ખેસ ધારણ નહીં કરું. હાલમાં જે ચર્ચાઓ ચાલી રહી છે તે પાયાવિહોણી છે અને આમ આદમી પાર્ટી સિવાય અન્ય કોઈપણ પાર્ટીના નેતા સાથે તેઓ કોઈ રીતે સંપર્કમાં નથી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે સવારથી એક ન્યૂઝના માધ્યમથી એવું જૂઠાણું ફેલાવાઈ રહ્યું છે અને ખોટી અફવા ફેલાવાઈ રહી છે કે પાયલ સાકરિયાને ભાજપમાં લાવવાની તવાયત ચાલુ છે વગેરે વગેરે. તો આ તદ્દન પાયાવિહોણી વાત છે, તદ્દન ખોટી વાત છે. આજે સવારના મને શુભચિંતકોના, કાર્યકર્તાઓના વગેરે ઘણા બધાના ફોન આવ્યા કે ખરેખર હકીકત શું છે. તો વિડીયોના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે હું આમ આદમી પાર્ટીમાં માનનીય અરવિંદ કેજરીવાલજીની સૈનિક છું અને આવનારા સમયમાં પણ આમ આદમી પાર્ટી સાથે જ જોડાઈ રહીશ. હું ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની નથી. આ એકદમ ન્યૂઝ ખોટા છે અને તદ્દન આ ખોટી વાત છે, પાયાવિહોણી વાત છે. અને મારા મતદારો જે લોકોએ, જે મધ્યમ વર્ગના છે, નાના વર્ગના જે લોકો છે, એ લોકોએ મને આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર મત આપ્યા છે અને મને કોર્પોરેટર તરીકેની જવાબદારી મારા વિસ્તારના લોકોએ મને આપી છે. તો એમનો જે વિશ્વાસ મારા ઉપર છે ક્યારેય તૂટવા નહીં દઉં અને વિશ્વાસ પર ખરા ઉતરવાના હંમેશા અમે પ્રયાસ કર્યા છે અને આવનારા સમયમાં પણ પ્રયાસ કરતી રહીશ. સાથે સાથે આમ આદમી પાર્ટીમાં પણ મને તમામ કાર્યકર્તાઓના સ્નેહ, પ્રેમ અને તમામ જે અમારા આગેવાનો છે, તમામ લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂકીને મને વિરોધ પક્ષ નેતાની જવાબદારી આપી છે. તો એમાં પણ હંમેશા હું સફળ થવાના અને કાર્યશીલ રહેવાના અને વિશ્વાસ પર ખરા ઉતરવાના હંમેશા પ્રયાસ કર્યા છે અને આવનારા સમયમાં પણ કરતી રહીશ. છેલ્લે હું હનુમાન દાદાને એટલી પ્રાર્થના કરીશ કે આજે ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા અને મીડિયાના માધ્યમથી જે આવું જૂઠાણું ફેલાવાઈ રહ્યું છે, એ જૂઠાણું ફેલાવનાર તમામ લોકોને સદબુદ્ધિ આપે અને આવનારા સમયમાં આવું કોઈ ફેક ન્યૂઝ ના ચલાવે એવી વિનંતી સાથે ફરી વખત હું જણાવું છું કે હું ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની નથી. જય હિન્દ, જય ભારત.